ટીબી હારેગા દેશ જીતેગા ઝુંબેશ અંતર્ગત 100 દિવસ ટીબી કેમ્પની મોતીબાગ ટાઉન હોલ ખાતેથી પ્રારંભ કરાયો હતો, જેમાં જિલ્લાના દરેક દર્દી સુધી સ્કેનિંગ માટે પહોંચી શકાય તે માટે મેડિકલ વાનનો પ્રારંભ કરાયો હતો. દેશના કુલ 347 જિલ્લાઓમાં ભાવનગરનો સમાવેશ 7મી ડિસેમ્બરથી 24મી માર્ચ 2025 100 દિવસ ટીબી કેમ્પ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ભારત દેશને આગામી વર્ષ 2025 સુધીમાં ટીબી હારેગા દેશ જીતેગા ઝુંબેશ અંતર્ગત ટીબી રોગ નિર્મૂલ કરવા માટે આહવાન કરેલ છે. તે હેતુથી સિદ્ધ કરવા માટે આગામી 7મી ડિસેમ્બરના રોજથી શરૂ થનાર 100 દિવસ ટીબી કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ભાવનગર જિલ્લાનો પણ સમાવેશ કરવામાં આવેલ છે. આપણા જિલ્લામાં જન સમુદાયમાં જાગૃતિના અભાવે ટીબીનું મોડું નિદાન થાય છે અને તેના પરિણામે મરણનું પ્રમાણ બીજા જિલ્લા કરતાં વધારે છે. જે આ 100 દિવસ ટીબીના કેમ્પ થકી ટીબીના તપાસ કેસોને વહેલાસર શોધી તેમની સારવાર પર મૂકી સંક્રમણની કડી તોડી શકાય અને મરણના પ્રમાણમાં ઘટાડો કરી શકાય છે. અલ્પેશ ડાભી, ન્યૂઝ 9 ગુજરાતી, ભાવનગર.
આજથી ટીબી મુક્ત ભારત અભિયાનનું ભાવનગર જિલ્લા કક્ષાએ આપણે શરૂઆત કરાવડાવી છે. આજરોજ ભાવનગર મોતીબાગ ટાઉન હોલ ખાતે માનનીય મેયરશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતની કારોબારી સમિતિના અધ્યક્ષશ્રી, ઉપપ્રમુખશ્રી, મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આપણે કાર્યક્રમ કર્યો છે. ભાવનગર જિલ્લામાં આજથી આપણે એગ્રેસિવલી કાર્યક્રમ તાલુકા તાલુકાએ, ગામે ગામે કરવા જઈ રહ્યા છે. 60 વર્ષથી મોટી ઉંમરના જે નાગરિકો છે તમામનું ટીબી સ્ક્રીનિંગ કરવામાં આવશે. જરૂર જરૂર ત્યાં આગળ એક્સરે પણ કરવામાં આવશે. જુદી જુદી સંસ્થાઓ તરફથી આમાં અમને સહયોગ આપવામાં આવેલો છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન, જે ભાવનગરના ચેરમેનશ્રી પણ અત્રે ઉપસ્થિત છે, એમના તરફથી એમના જે સહભાગી ડૉક્ટર્સ છે એમના મારફત પણ આના માટે સ્ક્રીનિંગની અંદર અમને સહયોગ આપવા માટેની અમને સમર્થન જાહેર કરવામાં આવેલું છે. પીડીલાઇટ ફાઉન્ડેશન તરફથી બસ માઉન્ટેડ એટલે એમ્બ્યુલન્સ હોય છે એવી રીતના એક્સરે મશીન પોર્ટેબલ, એની પણ અમને લોકોને મદદ આપવાના છે, જેને કારણે અમે લોકો જે વિસ્તારોમાં એક્સરેની સુવિધાઓ સૌ સુલભ રીતે ઉપલબ્ધ નથી એ અંતરિયાળ વિસ્તારોમાં પણ આપણે એક્સરે સ્ક્રીનિંગ કરી શકીશું.
ભાવનગર જિલ્લામાં કેટલા દર્દીઓ છે અને શું શું?
આશરે ત્રણેક હજાર જેવા દર્દીઓ છે આપણે ત્યાં અને એમની સારવાર ચાલી રહી છે. એમના તરફથી એન્ટીકોક્સ ટ્રીટમેન્ટ, એનું ફોલોઅપ અને એમને અત્યારે આપે પણ જોયું હશે કે આપણે નિક્ષર મિત્રો, નિક્ષય મિત્રો નામના આપણા મિત્રો છે કે જે લોકો એમને પોષણક્ષમ આહારની કીટ પણ આપે છે. આ દર્દીઓને દર દર મહિને આવી કીટ આપવામાં આવે છે, જેથી કરીને એને પોષક આહાર મળે અને એમની રિકવરી ઝડપી બને.